ઓ રંદો રંદો ક્યાં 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 ક્યાં
ઓય, ઘડીક ઉભા રહ્યો, ઘડીક ઉભા રહ્યો.
હું હતું બોલો, હું હતું
આવો કલુડોન, આ મારા જૂના દુશ્મન છે. ઉભા રહ્યો.
એવું છે.
બોલો બોલો ભાઈ, બોલો.
હું કલુડોન, કેમ આવવાનું થયું આપણી હવેલીમાં? બોલો બોલો.
કામ હતું એટલે આવ્યા ભાઈ, બોલો ને.
અરે કલુડોન, મને તો એવું હતું કે તું તો ભઠ્ઠામાં કામ કરી કરીને કાળા કોલસા જેવો કાળો મસ્ત થઈ ગયો છે, પણ વાહ કલુડોન વાહ, તું તો બગલાની પાક જેવો ધોળો ધબ છે, વાહ.
ફેરવલાવલી વાપરી પાંચ વાળી એટલે
હા, એટલે જ તું ધોળા દાળ જેવો છે, બાકી કવલા કાળા છે તો બોલો ને સાહેબ.
તો પછી
એ શાંતિ રાખ.
સિક્યોરિટી છે આપડા,
બરોબર,
સેક્યુરિટી હોય ગમે
સિક્યોરિટી છે ભાઈ.
બોલ બોલ.
હોય,
તમારે ઉદાસ ઓછી ના
એ પાડી દે.
ઓય, ઓય, બોલ કાળુડોન, કેમ આવવાનું થયું તારે? બોલ બોલ.
બસ કામ આટલું જવાનું છે. તમારા માણસોને પેલા કહી દો કે શાંતિ રાખે મારા માણા માટે.
સમજ્યા છે ગબ્બર?
આવ બેસીને વાત કરવી આપણે, આપણે હવેલી આવી જા,
હવેલી એટલે હવેલી કઈ તમારી?
આપણી હવેલી આવી જા, બેસીને વાત કરવી.
આ ચીમની પટ્ટો તમારી હવેલી છે?
અરે તું આવી જા, બેસીને વાત કરવી આપણે.
કઈ વાંધો નહીં, હાલો હાલો હાલો.
હાલે એક વાર રામ. હાલે એક વાર.
બોલ બોલ કલુડોન, મારો અડ્ડો કેવો લાગ્યો તને?
Very nice, very nice Gabbar,
આ આપણો અડ્ડો છે, જ્યાં ફરવાની આપણા આતંકવાદીઓ બેઠા છે, કોઈ આવીએ કેમ નથી? બોલ બોલ, તારો ધંધો કેમ બિઝનેસ કરવાનો તને વિચાર્યું? મારા સાથે હાથ મિલાવવાનો થયું?
મજા આવે મજા આવે મજા.
બોલ બોલ.
અરે ગબ્બર જબરદસ્ત ગમ્યું અમને. આની પાસે તમારી ચેમ્બર ચણાઈ ગઈ, આની પાસે દરવાજા ખુલ્લા, આની પાસે દરવાજા ખુલ્લા, અહીં તો કોઈ જાતની ચિંતા જ નહીં.
કોઈ વાત નહીં, ગબ્બર હોય ને કઈ ચિંતા કરવાની હોય નહીં મારા વાલા.
મારી હારે હાથ મેળાવે, તારી હારે મેચ હાથ નો મેળાવે. હાલી હું નીકળે.
હું કામ
તમે બે બાજુમાં ઘડીક શાંતિ રાખો, અમને બે ને મીટિંગ કરવા દો પછી વાત, બરાબર ને ગબ્બર?
બોલ બોલ ગબ્બર, તારે કેમ આવવાનું છે? કયો તારો બિઝનેસ છે મને સંભળાવ તો, મને ખાલી મારી ઈચ્છા થાય તો હું તારા હાથ હાથ મિલાવું ને તારા ધંધામાં પાર્ટનરશિપ બનું.
હાલ ગબ્બર આગળ હાલ, આપડા બે આગળ જઈને સલાહ કરવી બે.
બોલ બોલ
મારો બોડી કાર્ડ તારા બોડી કાર્ડ બે હારે લઈ લે, બરાબર?
બોલ બોલ, તારો કયો કયો તારો ધંધો છે?
આપણે બેને જઈને બિઝનેસ કરવાનો છે ગબ્બર. હવે
ના ના, બોલ બોલ, તારો બિઝનેસ જો મને સરસ લાગ્યો તો હું જરૂર તારા સો ટકા સાથ આપીશ. એ આપણા ગબ્બરની જવાબદારી છે.
આપણે ગુજરાતમાંથી ગધેડા લેવાના, અહીંથી પાકિસ્તાન વેચવાના,
હા બોલ બોલ. હા,
हे भगवान, तेरी लीला अपरंपार है।
એ ધંધો કરવાનો છે ગબ્બર. બોલ
પણ એ કલુડોન, તું આગળનું વિચારીને જો વણઝારાને ખબર પડી તો વણઝારા આપણી જ્ઞાન લાલ કરી નાખશે તને.
ગબ્બર, ધોકા મારે તો ભલે મારે, બિઝનેસ આપણે બિઝનેસમાં કરશું, વિદેશમાં જઈને પૈસા કમાવશું, પણ માલામાલ થઈ જશું આપણે.
હાલ જો કલુડોન તારી મંજૂરી હોય અને તારા જો તારા પાર્ટનર બધા તમારા સાથીદાર જો હાર ન માનતા હોય તો હું મારા તો બધા માણસો બેઠા જ છે, ધોકા લઈને તમ તારા આજે અડધી રાતે આવશે ને ગધેડા તને ખટારામાં પુરાવીને મહારાષ્ટ્ર પોગાડશે. આ જવાબદારી ગબ્બરની રહેશે બાપ.
કઈ વાંધો નહીં, આપણે બોડી ગાર્ડ બેઠા છે જો આવડા હમણાં જ ભેગા જ કરવા માંડે છે વાર વાર જઈને.
ભલે તો આજ રાત્રે આપણે ડીલ ફાઇનલ કરવી.
બાર વાગ્યા ફાઇનલ.
ઓકે ઓકે ભાઈ.
वो गैंगस्टर नहीं है सर, अकेला आके घुसकर मारने वाला मॉन्स्टर।
Let's go. I wake up to a little bit of drool on my pillow, feel like it's gonna be a bad day.
Hello hello, Gabbar ને દેવાના છે હમણાં. માલ જવાનું છે પાકિસ્તાનમાં.
રોમ રોમ ભાઈઓ, સિસ્ટમ પાડ દેંગે.
ગબ્બર માલ આવી ગયો, તું વહી આવજો યાર. આવો ગબ્બર, આવ. અલા ગબ્બર, તું પડી કેમ ગયો? ગબ્બર આમ માલ લાવ્યો, હવે પડી ગયો. આવો ગબ્બર,
હા ગલડોન, વાહ, મેં તો તને ધાર્યો નતો પણ તું તો ગધેડા ભેગા કરીને બતાવ્યો, ટાકો ટ્રક ભરી દીધો. વાહ, વેરી નાઇસ.
કરી દીધું.
ગધેડા બહુ ચોકલેટી છે ને દાંત પણ ચોકલેટી છે ને જીભ પણ ચોકલેટી છે. વાહ, વેરી નાઇસ, વેરી નાઇસ.
દાંત જોઈને, દાંત જોઈને વસેરું છે, વસેરું.
આ ગધેડા આ ગધેડા જો આપણે પાકિસ્તાનમાં વેચશું તો માલો માલ જઈ દીધો અને જો તું વિચારે તો આપણે વિદેશમાં જઈને વિડીયો બનાવશું ને ફેમસ થઈને.
हे भगवान, तेरी लीला अपरंपार है।
વાહ વાહ ભાઈ વાહ, તારો વિચાર બહુ મને સરસ ગમ્યો ભાઈ કાળુડોન, વાહ.
સરસ ગમ્યું તમને તો. કાંઈ વાંધો નહીં, હાલો હાલો.
બોલ બોલ, શું કરું છું? પણ એ ખાલી વણઝારાની બીક છે, વણઝારા નો આવી પેલા આપણે આ બધાને સપ્લાય કરી નાખી, પાકિસ્તાન પોગાડીને રૂપિયા કમાવી ભાઈ. હા.
તમને ખબર છે વળી ગધેડા ઘોડા છે વણઝારા? તમે વેચો નીકળો.
હાલો મિત્રો, અમે વણઝારા વિનેશમાં એક અમારો વિડીયો અપલોડ કરવાના છીએ જે ગબ્બરનો રહેશે અને એ વિડીયો જો તમને ગમે અને કોમેન્ટ્રી ગમે, જો સારો પાર્ટ લાગે તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરજો.
સબસ્ક્રાઇબ કરજો.